નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, આ અગાઉના એપિસોડમાં આપણે સ્વાસ્થ્યના પાંચ સ્તંભ વિશે વાત કરતા હતા અને એમાં બે સ્તંભ એટલે કે શારીરિક અને માનસિક એ સ્વાસ્થ્યની વાત થઈ અને આજે ત્રીજો સ્તંભ એટલે કે આત્મિક, આધ્યાત્મિક સ્તંભ એ બાબતે વાત કરવા આપણી સાથે ફરી એકવાર જોડાયા છે ડૉક્ટર શ્યામસુંદર છાટબારજી. તો સાહેબ, આપનું સ્વાગત છે karuna talks માં.
નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સોને બધાને.
નમસ્કાર, જય શ્રી જય શ્રી કૃષ્ણ. હા, તો આપણે જે અધૂરી વાત હતી ત્યાંથી ફરી પાછી આપણે થોડુંક રિપીટ કરી અને પછી શરૂઆત કરીએ.
ચોક્કસ. જે આપણે લાસ્ટ એપિસોડમાં જોયું કે આપણા સંપૂર્ણ સ્વાસ્થ્યના જે પાંચ સ્તંભ છે, એમાં પ્રથમ શારીરિક, બીજું માનસિક, ત્રીજું આત્મિક, જે આજને આજે વાત કરવાની છે, ચોથું આપણું સામાજિક અને પાંચમું આર્થિક.
જી. હમ હમ હમ
આ પાંચે પાંચ મુદ્દામાં ખાસ ગયા એપિસોડમાં આપણે જોયું શારીરિક અને માનસિક.
જી, બરાબર.
તો શારીરિક માટે જે પંચમહાભૂતની વાત કરી હતી આપણે, અને પંચમહાભૂતમાં એ પાંચે પાંચ તત્વોમાં આપણા શરીરમાં જે ફિઝિકલ જે પંચેન્દ્રિયો છે એ કનેક્ટ થાય છે.
હમ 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 હા હા હા.
આપણે વાત કરી હતી કે જીભ, આપણો શ્વાસ એટલે નાક, આંખ એટલે જીભ આપણી પૃથ્વી તત્વને કનેક્ટ કરે છે, નાક એટલે આપણી સુગંધ જે ક્રિયા છે એ આપણા જળ તત્વોને રિપ્રેઝેન્ટ કરે છે, અને આંખ છે અગ્નિ તત્વને રિપ્રેઝેન્ટ કરે છે, અને આપણી ચામડી જે સ્પર્શેન્દ્રિય છે એ વાયુ તત્વને રિપ્રેઝેન્ટ કરે છે, અને આકાશ તત્વને રિપ્રેઝેન્ટ કરે છે આપણા કાન.
નાક. હમ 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 જળ. હમ હમ સ્પર્શ. બરાબર. કાન. હમ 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 બરાબર બરાબર.
એટલે આ મુદ્દાની આપણે વાત કરી હતી. આ જ બેઝ ઉપર માનસિક કે શરીર અને મન બે એક સાથે કેવી રીતે જોડાયેલા છે.
જોડાય, બરાબર.
માની લો કે હું કદાચ બહુ સ્વસ્થ છું, પણ જો ક્યારેક મારા પર્સનલ એવા કોલ્સમાં અથવા મારા ફેમિલીમાં મારા માતા પિતા, મારી પત્ની કે બાળકોને કાંઈ એના ન્યૂઝ એવું સાંભળું છું, તો ભલે કદાચ એસીમાં બેઠો હોય તો પણ પરસેવો નીકળી જાય છે.
હમ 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 પરસેવો નીકળે.
અથવા કાંઈ એ જ શીખવાનું છે કે એ મન ઉપર કોણ કંટ્રોલ કરે છે? એ આત્મા.
હા, આત્મા.
તો એટલે આત્મિક સ્વાસ્થ્ય પણ બહુ જરૂરી છે.
જરૂરી.
આ ત્રણેયમાં મુખ્ય છે આત્મિક.
બરાબર.
અને ખાસ આ પાંચે પાંચ સ્તંભમાં જે બેલેન્સ રાખવાની વાત છે, આપણે એ પણ વાત કરી હતી કે આપણે આપણું જો ફૂડ છે, રાઈટ, એ બેલેન્સ ન હોય, આપણી રોજ રોજનું જે કંઈ જમવાનું છે આપણે, રાઈટ, દરેક મસાલાની એક માત્રા નિશ્ચિત છે.
હમ હમ હા હા. હમ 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 હમ
જો એ નિશ્ચિત માત્રાથી વધી જાય છે તો આપણું સ્વાદિષ્ટ નથી લાગતું.
હમ હમ સ્વાદિષ્ટ, બરાબર.
તો આવું જ જીવનને પણ જો સ્વાદિષ્ટ બનાવવું હોય તો આ પાંચે પાંચ સ્તંભ એ બેલેન્સ હોવા જરૂરી છે.
હમ હમ બરોબર. હમ
તમે કોઈ પણ એક જ વસ્તુને જો એક કેન્દ્રબિંદુ બનાવી દેશો, રાઈટ, તો એ નહીં ચાલે.
હમ હમ બરાબર.
તો આજે જે મુદ્દો છે આત્મિક સ્વાસ્થ્ય, એ આ પાંચે પાંચમાં કેન્દ્રબિંદુ છે.
હમ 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 કેન્દ્ર બિંદુ છે, બરાબર.
એ બેઝ ઉપર વાત કરવાની છે. તો આપણો પ્રશ્ન કયો?
જી જી. તો આપ જ શરૂઆત કરો આત્મિક સ્વાસ્થ્ય બાબતે.
ઓકે, ખૂબ સરસ.
હમ
આત્મિક સ્વાસ્થ્યમાં વાત કરું ને તો આખા બ્રહ્માંડનું જે કેન્દ્રબિંદુ અને આમ શરૂઆત પણ કહી શકાય, રાઈટ, એ એઝ પર શાસ્ત્રાર્થ પ્રમાણે ઓમકારથી થયો છે,
હમ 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 બરાબર.
રાઈટ? ઓમકાર એ પૂર્ણ બ્રહ્મ છે.
પૂર્ણ બ્રહ્મ. હમ
તો આત્મિક સ્વાસ્થ્ય માટે જ્યારે તમે આ પાંચે પાંચ સ્તંભમાં આત્મિક સ્વાસ્થ્યને કેન્દ્રબિંદુ રાખો છો, તો તમારે આ પાંચે પાંચ સ્તંભમાં બેલેન્સ કેમ કરવું ને એ સમજ આવે છે આપણને.
હમ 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 અચ્છા. હમ હમ
અને એ શરૂઆત થાય છે ઓમકારથી.
હમ હમ
જ્યારે તમે તમારા જીવનમાં રૂટીનમાં ઓમકારને લેશો, જે આપણે પછીના બધા એપિસોડ આ પાંચે પાંચ સ્તંભના આપણે પ્રેક્ટિકલ કરીશું, રાઈટ?
હમ અચ્છા,
તો એ પાંચે પાંચ સ્તંભને તમારે સ્ટ્રોંગ કેમ કરવા અને બેલેન્સ કેમ રાખવા એ પ્રેક્ટિકલ બેઝ ઉપર જશું, ખાલી વાતો નહીં, રાઈટ?
કઈ રીતે કરવા હમ વાહ, બરાબર બરાબર.
શારીરિક આપણે ભલે કદાચ 2 કલાક તમે વોકિંગ કરો અને 2 કલાક વોકિંગમાં જે ફાયદો નથી થતો શારીરિક રીતે, એ માત્ર 20 મિનિટના પાવર યોગાથી કેમ થાય, તો એક એપિસોડ એની ઉપર લેશું.
હમ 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 પાવર. અચ્છા, ચોક્કસ ચોક્કસ.
એવી જ રીતે માનસિક સ્વાસ્થ્યને પરફેક્ટ કરવા માટે, સ્વસ્થ કરવા માટે તમારે જે ટેપિંગ થેરાપી છે, જે 20 મિનિટની છે, એમાં પ્રાણાયામ સાથે સૂર્ય નમસ્કાર કેમ કરી શકાય એ પણ મુદ્દા છે અને ટેપિંગ થેરાપી પણ છે, તો એ પણ પ્રેક્ટિકલ કરીશું આપણે.
હમ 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 સરસ. વાહ.
એવું જ આત્મિક સ્વાસ્થ્યને વધુ પ્રબળ બનાવવા માટે, રાઈટ, અને પાંચે પાંચમાં બેલેન્સિંગ કેમ કરવા માટે એમાં ઓમકાર છે.
હમ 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 હમ
તો ઓમકારને પણ 4 સ્ટેપ છે, એ પણ પ્રેક્ટિકલ કરશું.
અચ્છા. વાહ.
જેમ કે ઓમકાર જ્યારે સંધિ છૂટી પાડીએ છીએ, અ, ઉ અને મ, રાઈટ?
હમ હમ મ. હમ હમ
તો અ રિપ્રેઝન્ટ કરે છે બ્રહ્માજી, ઉ રિપ્રેઝન્ટ કરે છે વિષ્ણુજી અને મ પ્રેઝન્ટ કરે છે મહેશજી, મહાદેવજી.
હમ વિષ્ણુ. હમ માસ મહાદેવ.
તો જે રીતે આપણે સમજીએ સંસારમાં, બ્રહ્માંડમાં બ્રહ્માજીનું કામ છે ઉત્પત્તિનું, નવું સર્જન, રાઈટ?
હમ સર્જન. હમ હમ
વિષ્ણુજી કામ છે પાલન કરતા છે, પાલનહાર છે, અને મહેશજીનું કામ છે ધ્વંસ, રાઈટ, સંહાર કરવો.
પાલન. હમ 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 હમ
તો આ રીતે જ જ્યારે તમે અ, ઉ, મ ને છૂટા કરીને ઓમકારમાં સિસ્ટમમાં જાઓ છો, અને ચોથો સ્ટેપ છે પૂર્ણ ઓમકાર.
હમ હમ અચ્છા.
તો એ ચારે ચારમાં આપણા શારીરિક, માનસિક અને આત્મિક રીતે શું ફેરફારો અનુભવો છો એ પ્રેક્ટિકલ કરશું.
હમ હમ વાહ.
અને
તો હું આપને રોકીને એટલા માટે કહું છું કે દર્શકો ખાસ નોંધી લેજો કે અત્યારે જે વાત થઈ રહી છે એ આપને પ્રેક્ટિકલ સાહેબ સમજાવવાના છે અને એનો પણ એક એપિસોડ આવશે જ, એટલે એની પણ તૈયારી રાખજો.
શ્યોર, અને ધન્યવાદ એના માટે કિશોરભાઈ કે મને એમાં મોકો આપો છો તમે લોકો સુધી પહોંચવા માટે.
હમ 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 હમ
અને આપણી જે કાંઈ સાંસ્કૃતિક ધરોહર છે, નિમિત્ત માત્રના ભાવથી આપણે આ રજૂઆત કરીએ છીએ અને અર્પણ કરીએ છીએ ભગવાનના ચરણોમાં આપણી જે કંઈ મહેનત છે એ.
હમ હમ આ કરી, બરાબર છે. હમ હમ હમ
અને મને પૂર્ણ વિશ્વાસ છે ક્યાંક ને ક્યાંક કુદરત, ભગવાન, કોસ્મિક એનર્જી આ વસ્તુમાં આપણને પ્રેરણા આપે છે અને હેલ્પ કરે છે લોકો સુધી પહોંચવા માટે, કારણ કે એનું કાર્ય કરી રહ્યા છીએ આપણે ક્યાંક ને ક્યાંક, રાઈટ?
હેલ્પ, હા, હેલ્પ કરે છે, પ્રેરણા આપે છે, બરાબર. હમ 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 100%.
અને આત્મિક સ્વાસ્થ્ય માટે ભગવદ્ ગીતાના એક શ્લોકથી હું એક શરૂઆત કરું તો, જે મારા માટે બહુ હાર્ટ ટચિંગ રહ્યું છે.
હમ જી. હમ હમ
ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં આ શ્લોકનું હું સીધું એનું એક અનુવાદ જ અથવા એનું એક વર્ણન કહું તો, શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે, જે આપણે સિસ્ટમ સમજીએ એ પ્રમાણે
હમ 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 હમ
ઘણા લોકોએ સાંભળ્યું હશે, પણ હવે આ સેન્સથી સાંભળજો મિત્રો.
હમ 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 હમ
ભગવાન અર્જુનને કહે છે, આપણે આપણી જાતને અર્જુન માનીએ, ભગવાન આપણને આમ કહે છે, તું કરતા વો હૈ જો તું ચાહતા હૈ,
હમ હમ બરાબર. હમ હમ તું,
તું કરતા વો હૈ જો તું ચાહતા હૈ, ઓર હોતા વો હૈ જો મેં ચાહતા હું.
અચ્છા. હમ હમ મેં ચાહતા હું.
રાઈટ?
વાહ વાહ.
થાય છે એવું? શું કહે છે?
હા હા હા, સવાલ ધાર્યું ધણીનું થાય.
ધાર્યું ધણીનું થાય ભાઈ, રાઈટ?
હમ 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 મેં ચાહતા હું.
કરતા વો હૈ જો તું ચાહતા હૈ, હોતા વો હૈ જો મેં ચાહતા હું. હવે બીજું સાંભળજો મિત્રો, ફરી ભગવાન કહે છે અર્જુનને, અબ કર વો જો મેં ચાહતા હું તો હોગા વો જો તું ચાહતા હૈ.
હમ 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 તું ચાહ, ક્યા બાત હૈ, વાહ.
રાઈટ? પણ આ સાંભળવા બહુ સરસ લાગ્યું, પણ એ મોટો ક્વેશ્ચન છે.
હમ હમ હા. હમ
શું એ સમયે કૃષ્ણ ભગવાન અર્જુન મિત્રો હતા, એક મામા ફઈના ભાઈ બહેનો, ભાઈઓ હતા, સાથે ગુરુ શિષ્ય પણ હતા, અને એવું કહી શકાય કે ચલો એ 24 કલાક સાથે હતા, એટલે શ્રી કૃષ્ણ ભગવાન કહેતા એમ અર્જુન કરતો.
હમ હા. હમ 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 હમ
પણ અત્યારે આ સમયે આપણે કેમ ખબર પડે એ શું કહેવા માંગે છે?
હા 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 હા.
તો ખબર કેમ પડે કે મેં જો ચાહતા હું તું કર?
હમ હમ હમ
તો અહીંયા મુખ્ય મુદ્દો આવે છે કે એ આત્મિક સ્વાસ્થ્ય જો આપણું પ્રબળ હશે, આત્મિક સ્વાસ્થ્ય સમજ્યા હશું અને એ આત્મિક સ્વાસ્થ્યને આપણે જો એને પરફેક્ટ સમજીને એને ગ્રો કર્યું હશે, આત્મિક સ્વાસ્થ્યને આપણે સંભાળ્યું હશે, એ આત્મિક સંપત્તિ છે આપણી, એને વધારી હશે, તો જ ખબર પડશે કે શું કહેવા માંગે છે.
અચ્છા. હમ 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 હમ
પણ પ્રેક્ટિકલ કહું છે, કદાચ કોઈને કાંઈ ખબર નથી, પણ એને જન્મ લીધો છે તો માતા પિતા તો છે, રાઈટ?
હમ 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 બરાબર. હમ હમ
તો આ બેઝ ઉપર ભગવાન કણે કણમાં છે, પણ પ્રેક્ટિકલ કે ફિઝિકલ એ બધે નથી પહોંચી શકતો, એટલે ક્યાંકને માધ્યમ બનાવે છે, ચાહે વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ કે સ્થાન.
હમ હમ બરોબર. હમ હમ હમ
તો આવા બેઝ ઉપર જે બીજું વાક્ય છે, અબ કર વો જો મેં ચાહતા હું તો હોગા વો જો તું ચાહતા હૈ.
હમ હમ
આ બેઝ ઉપર ભગવાન બધે ફિઝિકલ નથી પહોંચી શકતો, એટલે માતા પિતા ગુરુ ને એક સાચા મિત્રનું નિર્માણ કર્યું છે.
હમ પિતા, ક્યા બાત, વાહ.
તમને એના થ્રુ એ કહેવા માંગે છે તું આ કર, અને કિશોરભાઈ, તમને ખાસ હું એક પ્રેક્ટિકલ બેઝ ઉપર કહીશ, તમે તમારું પર્સનલ અથવા કોઈ અંગતને ઓળખતા હોય, મિત્ર છે કે કોઈ સગાવાલા છે, એની પર્સનલ લાઈફમાં ખાલી જોજો કે એ વ્યક્તિ ક્યાંક અસફળ હશે અથવા મટીરિયલિસ્ટિક સફળ હશે, પણ ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન, અંદરથી ક્યાંક શાંતિ નહીં હોય એને.
હમ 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 હમ
તો એનું પાછળ વિચારશો ને, જોશો ને તમે, તો ક્યાંક ને ક્યાંક એના માતા પિતા, ગુરુ કે સાચા મિત્રનું કે ઘરના જે અંગત છે એનું સાંભળ્યું નથી, એને કીધું એમ કર્યું નથી, એટલે હેરાન થયો છે.
હમ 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 ક્યા બાત, વાહ, આ બહુ સાચી વાત છે. અને
એટલે અહીંયા આત્મિક સંપત્તિ તમારી વધારવાની જરૂર છે.
હમ હમ હમ
આત્મિક સ્વાસ્થ્યનું જે તમને એ પાંચે પાંચ પિલર્સમાં બેલેન્સ કેમ રાખવું
હમ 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 વાહ.
એ સમજ આપે છે. અને અત્યારે મિત્રો આપણે જોઈએ છીએ બધા ક્યાંક ને ક્યાંક માત્ર પૈસાની પાછળની દોડ છે.
હમ દેહભાન.
દેહભાન,
બરાબર.
પૈસો મારો પરમેશ્વર, હું પૈસાનો દાસ. પણ મિત્રો એ તો ખાલી એક નો ડાઉટ જરૂરિયાત છે, એ સર્વસ્વ નથી, એ ધ્યેય નથી.
હમ ધ્યેય નથી. હમ
મારા દાદા મને કહી ગયા છે ત્યારથી મને એ ત્યારે તો એટલો સમજણો નહોતો, પણ જેમ જેમ સમજ આવતી ગઈ, ઉંમર વધતી ગઈ, અનુભવ થતા ગયા, એમ એ એટલું દ્રઢ થઈ ગયું.
હમ હમ હમ
એને કીધું છે, બેટા રૂપિયો જરૂરિયાત છે, સર્વસ્વ નથી, માત્ર રૂપિયા મળે એવું કામ ન કરતો.
હમ બરોબર. હમ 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 હમ
તું જે કાંઈ કામ કર એમાં તને આત્મસંતોષ મળવો જોઈએ, કંઈક સારું કરીએની ભાવના મળવી જોઈએ અંદરથી, ત્યારે તમારી આત્મિક બળ વધે છે, આત્મિક સંપત્તિમાં વૃદ્ધિ થાય છે.
હા, એ બહુ જરૂરી. હમ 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 બરોબર. હમ હમ
રાઈટ? કદાચ એવું બનશે રૂપિયા ન મળે ને તો પણ એ કામ કરજે, તને અંદરથી મજા આવવી જોઈએ.
હમ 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 બરોબર.
ત્યારે સમજવું કે આ ક્યાંક ને ક્યાંક કુદરતે તારા જીવનને સાર્થક કરવા માટે આ રસ્તો આપ્યો છે.
હમ હમ વાહ.
અને અત્યારે લોકો બધા જ ક્યાંક ને ક્યાંક માત્ર સફળતા સફળતા સફળતાની જ વાત કરે છે.
હમ હમ હમ
પણ મિત્રો સફળતા કરતા, અને સફળતા માત્ર એ બાહ્ય છે, સમાજે આપેલા સર્ટિફિકેટ એ સફળતા છે.
હમ હમ બરાબર.
પણ જ્યારે તમે એવું સમજશો કે મારે જીવન સફળ નહીં પણ સાર્થક કરવું છે, અને એ સાર્થકનું સર્ટિફિકેટ ભગવાન શ્રી કૃષ્ણ આપી શકશે, ભગવાન જ આપી શકશે કે તારું જીવન સાર્થક થયું છે.
હમ ઉપરવાળો. હા. હમ હમ બરોબર.
એટલે એમ કે છે, અબ કરવો જો મેં ચાહતા હું તો હોગા વો જો તું ચાહતા હૈ.
હમ હમ તું ચાહતા. વાહ.
તો આ બેઝ ઉપર આત્મિક સ્વાસ્થ્ય પેલા સમજવું, આત્મિક સ્વાસ્થ્ય શું છે.
હમ હમ હમ
અને અહીંયા મુદ્દો આવે છે કે find a purpose of your life.
હમ
હું તમને પૂછું કે તમારું નામ કિશોરભાઈ, રાઈટ?
હમ
તમારું નામ કિશોરભાઈ નથી, આ શરીરનું નામ છે કિશોરભાઈ.
શરીરનું નામ છે.
પણ અંદર બેઠો એ આત્મા શેના માટે આવ્યો છે આ પૃથ્વી ઉપર, આ ભૂમંડળ ઉપર?
હમ કર્મક્ષેત્ર.
રાઈટ? કર્મક્ષેત્ર છે, કર્મક્ષેત્ર છે, પણ શેના માટે, કયું કર્મ કરવાનું છે?
હમ જે આપણે ખરેખર તો એવું કર્મ કરવાનું છે જેનાથી જીવન સાર્થક થાય.
એક્ઝેક્ટલી. પણ ખબર કેમ પડે?
હમ હમ હમ
તો અહીંયા એક લોકોને સમજાય એટલે અને બહુ ઇઝી લાગે એટલે કહું છું.
હમ.
આપણા શાસ્ત્રોમાં ઘણું આપ્યું છે, બરોબર, પણ આપણે આપણું નથી માનતા એટલે કંઈક ને ઇમ્પોર્ટ કરીએ છીએ, રાઈટ?
બરાબર. હમ હમ હમ. બરાબર.
તો મિત્રો, એક ગૂગલમાં સર્ચ કરજો કે યુટ્યુબમાં સર્ચ કરજો, જાપાનીઝ આ સિસ્ટમ છે, જાપાનીઝ સારા ફિલોસોફરે આ આપ્યું છે, ઇકીગાઈ,
હમ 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 હમ. ઇકીગાઈ.
ઇકીગાઈ,
હમ હમ
IKEAI, ikigai, GAI, IKEAGAI,
હમ હમ હમ. GI, હા. બરોબર.
ikigai.
હમ.
તો એમાં ચાર મુદ્દા છે. એ ચાર મુદ્દાને ત્યારે તમારી લાઈફમાં એને વણશો ને ત્યારે લાસ્ટમાં ખબર પડે છે કે તમારો જન્મ શેના માટે છે.
હા. હમ હમ. ઓ.
કુદરતે, ભગવાને દરેક આત્માને, એ પરમાત્મા દરેક આત્માને કાંઈક ધ્યેય આપ્યો છે, લક્ષ્ય આપ્યું છે કે એના માટે આ જન્મ થયો છે.
હમ હમ હમ. બરોબર.
શું કામ 84 લાખ આપણે યોનીમાંથી ભટકીને અહીંયા આવ્યા છીએ માનવ જન્મમાં, માનવ યોનીમાં?
હમ હમ હમ
તો પહેલો તો આપણે એ ભાગ્યશાળી છીએ એ મુદ્દા ઉપર કે આપણે માનવ યોનીમાં છીએ.
હમ હમ. બરાબર બરાબર. હમ હમ હમ
અને આત્મિક સ્વાસ્થ્યના આ મુદ્દામાં પાયામાં બીજરૂપ એ છે કે માનવ જન્મ નો મુખ્ય ઉદ્દેશ કુદરતનો, ભગવાનનો ઈ છે અને હતો અને છે અત્યારે અને રહેશે હંમેશા સદાકાળ, કે લેવા માટે નહીં સાહેબ, આપવા માટે છે.
હમ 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 હમ. આપવા માટે. વાહ.
બધા I want achieve this, I want achieve this, I want, I want, I want.
હમ હમ હમ.
સાહેબ, વોન્ટમાં જ મારે આ મેળવવું છે, મેળવવું છે, મેળવવું છે, એટલે જ સફળતા, એટલે સાર્થકતા નથી.
આપવાનું ભૂલે. વાહ.
પણ હું શું આપી શકું?
હમ હમ
What I can give, મારે શું આપી શકું?
હમ
હું કિશોરભાઈની લાઈફમાં શું એવું કરું કે એમાં એ ઉન્નતિ થાય?
હમ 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 હમ.
દરેકની લાઈફમાં હું શું આપી શકું?
બરાબર.
મારે કંઈ જોતું નથી, હું શું આપી શકું?
હમ.
જ્યારે તમે ગિવિંગ પાર્ટમાં આવશો ને, અહીંયા કોમ્પિટિશન નથી, બધા લેવા લેવામાં છે, આપવામાં કાંઈ કોમ્પિટિશન નથી.
વાહ. લેવા વાળા ત્યાં લાઈન વધારે, લાઈન ઓછી, આ બાજુ લાઈન વધારે, લાઈન જ નથી.
ન્યા લાઈન ઓછી, ન્યા લાઈન જ નથી સાહેબ. That is a joy of giving.
Yes yes. હમ
તો એમાં જ્યારે તમે સાહેબ, તમે તમારા જીવનના અથવા તમારી ઉંમરના, જીવન તો બહુ લાંબુ થઈ ગયું, ચલો વાત નથી કરતા આપણે, પણ ખાલી ઉંમર અત્યારે જેટલી થઈ, આખું જીવનમાં આવી ગયું, એ ઉંમરના માત્ર 10%, suppose I am 46 running, તો હું દિવસના 24 કલાકમાંથી 46 મિનિટ, ચલો એની અડધી કરી નાખો 23 મિનિટ, એની પણ અડધી કરી નાખો ચલો 12 મિનિટ, 12.5 મિનિટ, હું ક્યાંક ને ક્યાંક જે કાર્ય કરું છું એ કંઈ વગર અપેક્ષાએ, કોઈ પણ આશા વગર કાંઈ કરું ને ત્યારે એ નોંધાય છે ચોપડામાં.
હમ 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 હમ. ચોપડામાં. બરોબર.
ત્યારે એમ થાય છે કે માનવ રીતે માનવ યોનિમાં આવીને કંઈક કર્યાનો એક તલભાર જેટલું ડગલું લીધું આપણે.
હમ. બરોબર.
તો આત્મિક સ્વાસ્થ્ય પ્રબળ બનાવવા માટે, આત્મિક સ્વાસ્થ્યને એક સંપત્તિ તરીકે વૃદ્ધિ કરવા માટે તમારે સાહેબ એ સમજવું પડશે કે મારો જન્મ આ ભૂમંડળ ઉપર કયા કાર્ય માટે થયો છે.
કયા કાર્યમાં?
Just find a purpose of your life.
Life. હમ હમ
આ આત્મિક સ્વાસ્થ્યનું શરૂઆત છે.
વાહ, બહુ જ સરસ સાહેબ આપણે વાત કરી. આત્મિક સ્વાસ્થ્યનો આ મુદ્દો છે એ ખરેખર ઘણા બધા જે આપણે શરૂઆતમાં જ કીધું, કેન્દ્રબિંદુ આત્મિક અને મન છે એ આત્મા જ એના ઉપર કંટ્રોલ કરી શકે.
એક્ઝેક્ટલી,
એટલે આ જે આખી વાત છે અને મન કંટ્રોલમાં હોય તો પછી સવાલ નથી કે તમે તમારા શરીર ઉપર કાબુ રાખો. એટલે આ બધી જે વસ્તુ એકદમ સરળ રીતે પાછું તમે સમજાવો છો, એટલે બહુ જ સારી રીતે આપણે આ વાતચીત થઈ રહી છે.
કૃપા ભગવાનની.
આ સિવાય આપ કંઈ આ વિશે કહેવા માંગતા હોય?
ઓકે, હજી સમય થોડો છે તો એ બેઝ ઉપર જ ચર્ચા કરીએ.
હમ હમ હમ
સાહેબ, તમે આત્મિક સ્વાસ્થ્ય માટે જે આપણા 24 કલાક છે,
હમ હમ હમ
દુનિયામાં દરેક વ્યક્તિને ભગવાને 24 કલાક સરખા આપ્યા છે.
24 કલાક આપ્યા.
મારી પાસે, તમારી પાસે, મુકેશ અંબાણી સાહેબ પાસે કે મોદી સાહેબ પાસે કે બિલ ગેટ્સ, જે કંઈ પકડો, કોઈને એક સેકન્ડ ઓછી નથી, કોઈને એક સેકન્ડ વધુ નથી.
જી જી, બધામાં. હમ હમ હમ
તમે આ 24 કલાકનો કઈ રીતે સદુપયોગ કરો છો એના ઉપર તમારું જીવન
હમ જીવન તક, બરાબર. હમ હમ
છે. તો આ બેઝ ઉપર જ્યારે આપણે પ્રેક્ટિકલ એપિસોડ આપણા આવશે, રાઈટ, તો એમાં આત્મિક સ્વાસ્થ્યને પરફેક્ટ રીતે પ્રબળ બનાવવા માટે એક 7 8 9 ફોર્મ્યુલા છે.
હમ હમ 7 8 9, યસ.
8 9, 7 ને 8 15, 15 ને 9 24, રાઈટ?
હમ 24. હમ હમ 24 કલાક.
તો 24 કલાકના ત્રણ ભાગ પાડ્યા છે,
અચ્છા, વાહ.
રાઈટ? અને એમાં હું નથી કહેતો, આ મારું બનાવેલું નથી, રાઈટ?
હમ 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 હમ
મેં તો કંઈક ઉઠાવ્યું છે, મને સારું લાગ્યું, લોકોને કહીએ છીએ,
પણ સારું છે એ હમણાં જ આપણે વાત કે આપવાની જ
શેર કરવાની વાત છે, આપવાની જ વાત છે. <laughs> માંથી લીધું, મેં આપ્યું, નિમિત્ત માત્ર ભવથી, બરાબર?
નિમિત્ત. હા.
એ ભાવનાથી. 7 એટલે કે 7 કલાકની ડીપ સાઉન્ડ સ્લીપ, ગાઢ નિંદ્રા.
હમ હા, બરાબર. હમ હમ
મને સાહેબ એમ કહો કે આપણે નિંદ્રમાં હોઈએ, સૂતા હોય, નિંદ્રમાં હોઈએ, ત્યાં શું કરીએ છીએ આપણે?
હમ હમ મોટા ભાગે કાંઈ નહીં, કાંઈ નહીં,
કશું જ નથી કરતા ને, ભાન પણ નથી હોતું, સૂતા શું કરીએ છીએ
સિવાય કે સ્વપ્ન, પણ એ આખો અલગ વિષય છે.
અલગ વિષય થઈ ગયો, પણ કાંઈ નથી કરતા, રાઈટ?
હમ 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 હમ
તો સૂઈને ઉઠીએ છીએ તો એ 5-7 કલાકમાં, 8 કલાકમાં જેની જેટલી નીંદર છે, એ ઉઠ્યા પછી એવું શું એવું થઈ ગયું કે ફ્રેશનેસ ફીલ થાય છે આપણને?
હમ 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 એટલે મેં એવું સાંભળ્યું છે અને ક્યાંક વાંચેલું પણ છે કે આપણે જ્યારે સૂઈએ છીએ ત્યારે જેમ શહેરમાં ટ્રાફિક હોય ત્યારે સફાઈ કામ ન થઈ શકે, બરાબર?
સાચી વાત છે,
તો આખા દિવસ દરમિયાન ટ્રાફિક બહુ જામ હોય છે આપણે, અને એ ટ્રાફિક છે એ રાત્રે જ શાંત પડે.
બહુ સરસ, બહુ 100% સાચા કિશોરભાઈ.
એટલે જેમ નાઇટ સ્વીપર છે, નાઇટ સ્વીપર આપણે એક યોજના હતી કે રાત્રે જ સાફ કરે, તો કદાચ કુદરતે એવું ગોઠવું છે.
હા, બરોબર છે. હા, રાઈટ, નાઇટ સ્વીપર છે, રાઈટ. 100% પહેલો મુદ્દો જોરદાર છે તમારો, આ 100% સાચો છો તેમાં, અને હું માનું પણ છું.
હમ હમ હમ
ભાઈ, માની લો કે સુએ અત્યારે જ આ પ્રોસેસ થાય છે ક્લિન્ઝિંગની, રાઈટ?
હમ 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 બરોબર. હમ
હવે સાફ સફાઈ થઈ ગયું,
હમ હમ
પછી બીજા બે મુદ્દા છે જે તે ઓમકારમાં કીધું એ પ્રમાણે.
હમ હમ હા હા,
હવે માની લો કે સુતા વગર તમારે ક્લિન્ઝિંગ કરવું હોય તો
એ તો બહુ મહત્વની વાત છે.
<laughs> સુવો ત્યારે તમે ક્લિન્ઝિંગ થાય છે અને ફ્રેશનેસ લાગે જ ઉઠો ત્યારે, રાઈટ?
હમ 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 હમ
તો સુતા વગરે તમારે જો ક્લિન્ઝિંગ કરવું હોય તો એ આપકા ઓમકારના ચાર સ્ટેપમાં છે,
શું વાત છે, વાહ! તો તમે તો આતુરતા વધારી દીધી.
<laughs> રાઈટ?
બહુ જ.
તો આ બેઝ ઉપર 7 કલાકની ડીપ સાઉન્ડ સ્લીપ, ગાઢી નિંદ્રા, એ નિદ્રા એ કેમ કરવી એ પણ આમાં આવી જાય છે ઓમકારના સ્ટાર સ્ટેપમાં.
હમ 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 વાહ, સરસ સરસ.
બીજો
હમ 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 હમ
8 કલાક, બીજી 8 કલાક આપણી ઉપર જે જવાબદારી છે, ફેમિલીથી માંડીને જે કંઈ કદાચ જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, કાંઈ પણ જે કંઈ આપણી આર્થિક ઉપાર્જન માટેનો સમય આપવાનો છે, રાઈટ?
હા, બરાબર બરાબર.
તો 8 કલાક ત્યાં આપવાની છે, એટલે 8 કલાકની શિફ્ટ છે.
હમ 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 બરાબર બરાબર.
કેમ નથી 12 કલાક 15 કલાક નથી કરતા ભાઈ?
હમ
8 કલાકના દેરે તમને મહેનતાણું આપે છે.
હમ હમ હમ
તો આને પાછું આ રીઝન છે શાસ્ત્રોક્તના બેઝ ઉપર કે તમારે આર્થિક ઉપાર્જન કરવાનું છે, તમારી જવાબદારી નિભાવવાની છે તમારા કુટુંબ પ્રત્યેની, સમાજ પ્રત્યેની, એ 8 કલાક તમે આપો, અહીંયા નૈતિકતા પૂરતો આપો, પ્રમાણિકતાથી આપો ત્યાં,
હમ બરાબર. હમ બરાબર. હમ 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 હમ
રાઈટ?
હમ હમ
અને 9 7 8 9, આ 9 કલાકના 3 ભાગ પડ્યા છે, 3 કલાક, 3 કલાક ને 3 કલાક,
હમ હમ
રાઈટ? આપણને ખબર નથી અને આપણે 8 કલાક, 10 કલાક, 12, અરે 16 16 કલાક હું કામ કરું ભાઈ, પણ શું, શેના માટે?
<laughs> હા, બરોબર.
રાઈટ? એક ગોલ, એક પર્પઝ તો પેલા સમજો, તમારા જીવન શેના માટે આવ્યા છો અહીંયા.
હમ હમ હમ
તો એ 9 કલાકના 3 ભાગ છે, 3 3 3.
હમ હમ
અને યાદ રાખવા માટે first H, H it means health and hobby.
H. Hmm health, health hobby.
H stand for health and hobby. પેલા હું મારી જાતને સ્વસ્થ કરું ને, અને હોબી એટલે મારા શોખ.
Yes yes. હમ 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 શોખ.
સાહેબ, આપણે યાદ છે જ્યારે આપણું પ્રથમ સીવી બનાવ્યું હશે, રિઝ્યુમ બનાવ્યું હશે, અથવા જ્યારે તમે સ્કૂલમાં હશો ને વક્તૃત્વ સ્પર્ધા હશે અથવા કે ઇન્ટરવ્યુમાં ગયા હશો મોટા થયા પછી, તો હોબી પૂછવામાં આવી હશે.
હમ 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 હા, હોબી પૂછો.
તો હોબીમાં શું જનરલી લખે બધા? એની મનગમતી વસ્તુ ને. એક જનરલ શું હોય, ભાઈ મારી હોબી છે travelling, singing, dancing, acting, વાંચવું, રીડિંગ.
હમ singing, વાંચવું. હમ હમ
તો યાદ કરો, તમે જ્યારે પ્રથમ વખત હોબી લખી હશે યાદ કરીને, ખરેખર તમારી હોબી હોય, એ હોબીમાંથી અત્યારે શું કરી રહ્યા છો,
હમ એકદમ અલગ.
તો તમારી માનસિક આત્મિક સ્વાસ્થ્ય ત્યાં જળવાય સાહેબ.
હમ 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 બરોબર.
તો તમારે એ 3 કલાક તમારા માટે આપવાની છે.
વાહ. હમ
હેલ્થ એન્ડ હોબી, 1.5 કલાક હેલ્થમાં આપો, ફિઝિકલ મેન્ટલી, અને 1.5 કલાક તમારી હોબીને આપો.
1.5 કલાક. હમ હોબીના.
ત્યાં માનસિક આત્મિક બે પ્રશ્ન થશે.
હમ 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 બરાબર.
અને ત્રીજું, સોરી, બીજા 3 કલાક, 3 કલાક હેલ્થ એન્ડ હોબી, બીજા 3 કલાક F, family and friends.
હમ હમ F અ હા, એમાંય બે.
એમાંય બે, 1.5 કલાક તમારા ફેમિલીને આપો, 1.5 કલાક તમારા મિત્રોને આપો.
હમ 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 બરોબર.
રાઈટ? હમણાં જ એક હમણાં સાંભળ્યું હતું, આવ્યું હતું વોટ્સએપમાં કે જ્યારે 60 વર્ષનો એકલો વૃદ્ધ હોય ને તે વૃદ્ધ કહેવાય છે, પણ 60ના બે થાય ને તો 30-30ના યુવાન થઈ જાય છે, અને 3 થાય ત્યારે 30-30ના બે, 20-20ના 3 થયા, અને 6 થાય ને સાહેબ 10 વર્ષના બાળકો જેમ વર્તન કરે છે.
હમ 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 વાહ. 10 4 20 20 ના થાય. હમ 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 વાહ વાહ.
એટલે મિત્રો જરૂરી છે.
હમ હમ બહુ જ સારી વાત.
<laughs>
હમ
રાઈટ? ત્રીજા 3 કલાક એ છે S.
હમ S, H, F અને એસ.
સર, હા, એચ, એફ અને S.
S, બરાબર.
S means service to society with smile.
hmm Yes, જે Karuna Foundation કરી રહી.
Exactly
hmm hmm જોઈ આપી.
right? It's a joy of giving. જ્યારે તમે આ 7 8 9 formula base ઉપર લાઈફને પ્રેક્ટિકલ લ્યો છો, ત્યારે તમે ક્યાંક ને ક્યાંક તમારી આત્મિક સંપત્તિમાં વૃદ્ધિ કરો છો સાહેબ.
હમ હમ વાહ
તમને તમારા જીવનનો ધ્યેય, લક્ષ્ય સમજાય છે અને એ લક્ષ્ય બાજુ જ તમારું પ્રયાણ હોય છે.
વાહ, બહુ સરસ. એક્ઝેક્ટલી. હમ હમ
હજી કદાચ થોડોક 2-5 મિનિટ હોય તો એમાં એક મુદ્દાને એમાં એડી કરી દઉં હારે.
હમ જી, તો 5એક મિનિટ વાંધો નહીં.
બહુ સરસ સરસ, ધન્યવાદ કિશોરભાઈ તમારો. સાહેબ, અત્યારે અને મારો બહુ ફેવરિટ ટોપિકમાંનો એક છે, જેને પ્રેક્ટિકલી કંઈક લાઈફમાં લઉં છું હું, અને એટલે જ કદાચ ભગવાનની કૃપાથી અહીં સુધી પહોંચી શક્યા છીએ બધી રીતે.
હમ હમ હમ
હું તમને પૂછું કિશોરભાઈ કે અત્યારે 21 સદીનું મોસ્ટ પાવરફુલ સ્ટેટમેન્ટ જે બધી સ્કૂલ, કોલેજીસ, યુનિવર્સિટીમાં દરેક વિદ્યાર્થીને, દરેક યંગસ્ટર્સને બહુ સરસ રીતે સમજવામાં આવે છે કે knowledge is power.
હમ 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 બરાબર.
Right?
Knowledge is power.
Agree with me?
Yes yes.
Knowledge is power, 100% બધા એગ્રી થશે આમાં?
Hmm hmm હમ હમ હમ
રાઈટ? પણ એ ખોટું છે.
5 લાખ સબસ્ક્રાઈબરની વચ્ચે આ બોલી રહ્યો છું, લાઈવ બોલી રહ્યો છું
હમ હમ
કે નોલેજ is not power સાહેબ.
તો what is power?
Exactly, but implement of knowledge, that is power.
Yeah, implement of knowledge is power.
તમારું નોલેજ ક્યારે બને છે? જેને ઉપયોગ કરો છો ત્યારે. પેલા ઇન્ફોર્મેશન છે, બધી
હા, ત્યાં સુધી માહિતી છે.
માહિતી જ છે, બધું મળે ગૂગલમાંથી. નથી ખબર, અડધી કલાક આપો એટલે બધું મળી જશે.
હમ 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 હમ
તો એ જાણવાથી તમારું નોલેજ નથી વધતું સાહેબ.
હમ હમ હમ
એ જાણ્યા પછી હું એને મારી લાઈફમાં પ્રેક્ટિકલી કેટલું ઉતારું છું, ઇમ્પ્લિમેન્ટ કેટલું કરું છું, એ મારા માટે પાવર બનશે.
વાહ.
બાકી બધાને ખબર છે કે વ્યસન ન કરાય, દારૂ ન પીવાય, સિગરેટ ન પીવાય, ખોટું ન બોલાય, ચોરી ન કરાય,
જી જી જી
ધંધામાં અનીતિ ન રખાય, નીતિ ચાલવું જોઈએ.
હમ હમ વાહ સાહેબ, આપની જે વ્યસનવાળી વાત નીકળી તો આજે પ્રાસંગિક છે એટલે કહું છું અમારા દર્શકોને ખાસ એક શોર્ટ રીલ્સ બનાવી છે, Karuna Foundation ના પ્લેટફોર્મ ઉપરથી જ આજે જ અપલોડ થઈ છે.
હા, વારે વાહ. હા
એમાં જે આપે વાત કરી કે ઇમ્પ્લિમેન્ટ્સ, જે એક દીકરી છે એ અત્યાર સુધી ડ્રગ્સ છોડી નહોતી શકતી, પણ એક નિર્ણય કર્યો, એનો ઇમ્પ્લિમેન્ટ કર્યું કે મારા પપ્પાએ મને આ કીધું છે, એની અમલવારી કરી, એટલે એનામાં એવો પાવર આવ્યો તો એ ડ્રગ્સ છોડી દે છે.
હા, ડ્રગ્સ લેતી, અમલવારી કરી, રાઈટ,
એ આખી બહુ 1.5 જ મિનિટની વાત છે.
ખૂબ સરસ. હા, મેં તમે રીલ આપતા એપિસોડ પહેલા આપણે જોઈ મેં, બહુ સરસ છે,
હા, એ આપણે અમારા Instagram અને Facebook પ્લેટફોર્મ ઉપરથી પણ દર્શકોને જણાવી દઈએ કે જોવા મળશે. અને આ વાત નીકળી એટલે મેં ઉલ્લેખ કરવાનું મન થયું મને.
ખૂબ સરસ. ના ના, સ્વાભાવિક છે.
<laughs>
એટલે આ બેઝ ઉપર તમારે ઇમ્પ્લિમેન્ટ ઉપર ખાસ, ભલે થોડુંક ખબર છે પણ એને અમલ કરો છો ને તો જેને તમારા કરતા વધુ ખબર છે એના તમે પ્લસ થઈ જશો.
જી જી ત્યારે જ પ્લસ થઈ જાવ છો. વાહ.
એટલે ખાસ વ્યુઅર્સમાં જે યંગસ્ટર્સ છે સાહેબ, રાઈટ, જે 15 વર્ષથી લઈને 25-30 વર્ષના યુવાનો છે બધા, અને ખાસ મારી વિનંતી છે કે તમે માત્ર ગૂગલ કે Facebook, ઇન્સ્ટામાં નવું નવું જાણવા કરતાં ઓલરેડી જે જાણી ચૂક્યા છો એને અમલ કરવાની શરૂઆત કરો સાહેબ.
હમ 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 અમલ કરો. ક્યા બાત, વાહ, બહુ સરસ.
શરૂઆત કરો, જેટલું આવડે એટલું,
હમ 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 બરાબર બરાબર.
પણ કંઈક શરૂઆત કરો.
હમ હમ તો સાહેબ, મને એ પણ વાત યાદ આવે કે જેમ આપણે જાહેરમાં કીધું કે નોલેજ is not power, તો એક વાક્ય એવું પણ છે કે jack of all and master of none.
બરોબર છે,
તો એ જ વાત થઈ ને.
એ જ વાત થઈ.
હમ હમ એટલે જ્યાં સુધી તમારી પાસે માહિતી છે ત્યાં સુધી તમે માસ્ટર નથી બની શકતા, પણ નોલેજ આવે પછી તમે માસ્ટર બની ક્યાં. એટલે બહુ જ સરસ આખી વાત છે અને આમાં તો એટલી જ રસપ્રદ રીતે તમે અમારા દર્શકોને સમજાવી રહ્યા છો. ટાઈમની પણ થોડી મર્યાદા છે, પણ મિનિમમમાં આપણે મેક્સિમમ પ્રયત્ન કર્યો છે.
બહુ સરસ, બહુ સરસ.
પણ આશા રાખીએ દર્શકો તરફથી પણ થોડા અમને પ્રતિભાવ મળે અને હવે પછીનું જે આપણો એપિસોડ રહેશે ડૉક્ટર સાહેબ સાથે એ પણ આનાથી પણ વધારે સારો રહેશે.
હા હા.
અને જી જી જી
અને આપણે છેલ્લે હંમેશા હું કરીએ આપણે કે આખા આખા એપિસોડનું જે કંઈ આપણે પુરુષાર્થ કર્યો છે એ આખા પુરુષાર્થનું સંપૂર્ણ ફળ આપણે ભગવાનના ચરણો અર્પણ કરીએ.
જી જી
શ્રી કૃષ્ણ અર્પણ.
શ્રી કૃષ્ણ
બરાબર, આપણું કશું જ નથી, એમને આપેલું છે, એનું એમને અર્પણ એ ભાવનાથી.
અર્પણ કરીએ. વાહ, બહુ સરસ. તો ખૂબ જ સરસ રીતે આપે અમારી સાથે વાતો શેર કરી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.